હાલો મિત્રો, આપણા એક નવા બ્લોગની અંદર કેમ છો? તો આપણે સવાર સવારમાં બાજરીમાં પાણી ચાલુ કરી દીધું છે. આ જુઓ, પાણી ચાલુ જ છે ખેતરની અંદર. તો આપણા બ્લોગને લાસ્ટ સુધી જોતા રહેજો. જો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં, પાણી ચાલુ છે. આ ઝાર છે, ઝારમાં પાણી ચાલુ છે. આટલું કાલ પાયું હતું. આ ભાગની બાજરી કાલે પાઈલા છે આટલી. હવે આટલું બાકી રહ્યું છે આ બાજુનું, આટલેથી આટલું. જો, આટલેથી ઝાર છે. આ બાજરી છે, જુઓ. આ બાજુ આટલી ઝાર છે. બાજરી કેવી છે કોમેન્ટ કરીને જણાવજો. જો, બાજરી બહુ જોરદાર થાય છે આ ખેતરમાં ઉનાળુ. જો, આ છે મિત્રો યુરિયા ખાતર. જો, આ ના લાખો તો ધાન વિકાસ જ ના કરે, એટલે આ લાખવું જ પડે યુરિયા. આ છે આપણો પાવડો. આ છે આપણું ખેતરનું પાણી ચાલે છે. ઝાર છે, ઝારના બે ત્રણ ચારા બાકી છે પાવાના. ઓટોમેટિક વાવણીથી વાવેલી છે ઝાર. તો મિત્રો, આપણો ચેરો ભરી ગયો છે, વાળી લઈએ. ચેરો વાળી દીધો છે હવે.
પાવડામાં માટી પણ ચોંટી જાય છે. ધાર કેવી છે કોમેન્ટ કરીને જણાવજો અને વીડિયો પસંદ આવે તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલને. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો આજના બ્લોગમાં આટલું જ.